નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ગાંધીનગરથી એક નવી શિક્ષકની ભરતીની જાહેરાત મળી છે અને મિત્રો, આ જો તમે લાયકાત ધરાવો છો તો આ ભરતી તમારા માટે જ છે અને આ તારીખ સુધીમાં તમામ ઉમેદવારો અરજી કરી શકે છે. સાથે મિત્રો, ઉમેદવારો માટે જે આ મહત્ત્વની ખુશખબરી છે, જો તમે ઇલિજિબલ છો તો તમારા માટે છે, નથી તો મિત્રો વધુમાં વધુ વિડીયો શેર કરશો, જેથી જે બેરોજગાર થઈને જે બે યુવાનો બેઠેલા છે તો એમને કંઈ ના કંઈ કામ આવે. તો જરૂરથી માહિતી મેળવો અને બીજાને પણ ઉપયોગી નીવડો, કેમ કે એક શેરથી મિત્રો એ બીજા જે ઉમેદવારો છે જે ભરતીની રાહ જોઈને બેઠેલા છે તો એ ઉમેદવારો છે એ આમાં અરજી કરી શકે છે, એલિજિબલ છે તો એમના જોડે જે ક્રાઇટેરિયા ધરાવે છે તો તો ખાસ વધુમાં વધુ વિડીયો શેર કરશો અને નવા ચેનલ ઉપર છો અને આવી જ ઇન્ફોર્મેશન જોવા માગો છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે શૈક્ષણિક લગતી અપડેટ છે મિત્રો આપણી ચેનલના માધ્યમથી તમને જોવા મળી જાય છે. હવે વિગતવાર ચર્ચા કરીએ એના પહેલાં મિત્રો, ખાસ જે પહેલાંની અપડેટ છે કે શિક્ષકની નોકરી નહીં મળે, તમે આ ભૂલ કરી છે, તો મિત્રો આપણને ખબર છે કે જે નિમણૂક જે આપવાની છે મિત્રો, શાળા પસંદગીની પ્રોસેસમાં જે પણ જે પ્રક્રિયા થવાની છે એમાં મિત્રો શું શું અપડેટ છે એનો પણ વિડીયો મૂકેલું છે, તો ખાસ નિહાળવાનું ભૂલશો નહીં. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક લઈ તમે એ માહિતી મેળવી શકો છો. હવે વધુ વાર ના કરતાં આપણે માહિતી મેળવી તો કે ઉચ્ચતર શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગરથી મિત્રો બિનસરકારી અનુદાનિત કોલેજોમાં વિનિમય, વાણિજ્ય અને વિજ્ઞાન એમને સાયન્સ અને કાયદા અને શિક્ષણ વિદ્યાશાખા અધ્યાપક સહાયકોની જે દિવ્યાંગો માટે કુલ બસો ને સોળ ખાલી જગ્યાઓ ભરવા કેન્દ્રીકૃત ભરતી પ્રક્રિયા બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી આમંત્રિત કરવામાં આવેલ છે. હવે મિત્રો, ક્યાં સુધીમાં અરજી કરી શકો છો? તો ઉચ્ચતર શિક્ષણ કમિશનર ગાંધીનગર જે દ્વારા રાજ્યની બિનસરકારી અનુદાનિત કોલેજોમાં કેન્દ્રીકૃત ભરતી પ્રક્રિયા માટે કોલેજો દ્વારા આપવામાં આવેલી સંમતિ આધારે બિનસરકારી અનુદાનિત કોલેજોમાં કાર્યભાર અને વિદ્યાર્થીઓની સંખ્યા આધારિત શિક્ષણ વિભાગમાં પચીસ આઠ મિત્રો બે હજાર પાંચ, ચાર નવ બે હજાર અગિયાર અને સત્યાવીસ સાત બે હજાર સત્તર અને સોળ આઠ બે હજાર સત્તરથી અઢાર પાંચ બે હજાર અઢાર અને ત્રેવીસ બાર બે હજાર ઓગણીસ અને દિવ્યાંગો માટે સીધી ભરતીથી ભરવાપાત્ર જગ્યાઓ માટે બેન્ચમાર્ક એટલે કે ડિસેબિલિટી નક્કી કરવા માટેની શિક્ષણ વિભાગે તારીખ ત્રણ છ બે હજાર ચોવીસના ઠરાવ પ્રમાણે અહીંયા જે સમાંતરે જે ઠરાવો અનુસાર દિવ્યાંગજનોની અધ્યાપક સહાયકની જગ્યાઓ ભરવા થાય તો અન્ય વાણિજ્ય વિજ્ઞાન છે, પછી હોમ સાયન્સ કાયદા છે, રૂરલ સ્ટડીઝ છે, બીઆરએસ છે, જે પત્રકારત્વ અને શિક્ષણ વિદ્યાશાખા વગેરે જુદા જુદા વિષયોમાં કુલ બસો ને સોળ ખાલી જગ્યાઓ છે ખાલી છે. તો શિક્ષણ વિભાગના લાયકાત અને બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજી અને website W W R A S H E Gujarat in પર આમંત્રિત કરવામાં આવી છે વેબસાઇટ છે મિત્રો. આની ક્લિપ આપણે ટેલિગ્રામમાં પણ મૂકી દઈશું. તો ચોવીસ મિત્રો, આ તારીખ યાદ રાખજો, તારીખ છે મિત્રો ચોવીસ છ બે હજાર પચીસ બપોરે બાર કલાકથી આઠ સાત. તમે તારીખ જોઈ રહ્યા છો, હમણાંની જ ભરતી છે. અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે ચોવીસ છ ચોવીસ છથી માંડી અને મિત્રો આઠ સાત બે હજાર પચીસ રાત્રે બાર વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને પ્રક્રિયા યુજીસી રેગ્યુલેશન બે હજાર અઢાર અને એનસીટીઈ બે હજાર અઢાર ત્યારબાદ જે વખતો વખત સુધારા તેમજ સરકારી દ્વારા નિયત કરેલ લાયકાત ધોરણે પ્રમાણે રહેશે. તો મિત્રો, ખાસ જે ઇલિજિબલ છો તો આ વીડિયો તમારા માટે છે અને મિત્રો, ઇલિજિબલ તમે નથી તો વીડિયો વધુમાં વધુ શેર કરશો, જેથી બીજા પણ બેરોજગાર ઉમેદવારોને આ લાભ મળી શકે અને સારી એવી ભરતી છે મિત્રો. તો વેબસાઇટ છે W W R A S C H E Gujarat in, જે તમે જોઈ રહ્યા છો, અને આની ક્લિપ આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું આ, તો તમે તે જોઈ અને ગૂગલ ઉપર જે પ્રોસેસ થતી હોય તમે સર્ચ મારી શકો છો અને પ્રોસેસની માહિતી તમે એનું ફોર્મ પણ ફિલઅપ કરી શકો છો. તો આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવી અપડેટ, નવી ભરતી સાથે, લેટેસ્ટ ન્યૂઝ સાથે. જય હિન્દ, જય ભારત.